બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં વરસાદ થંભી ગયા બાદ પાણીના વહેણથી ખેડૂતોને ભારે નુકસાન થયું હોવાની હકીકત સામે આવી છે. રાજસ્થાન સરહદ નજીક આવેલા અનાપુરા ગઢ અને અનાપુરા છોટા ગામમાં વરસાદી પાણીના જોરદાર વહેણે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવી દીધા છે. ધાનેરા તાલુકામાં ભલે વરસાદ થંભી ગયો હોય, પરંતુ તેના પરિણામો ભયાવહ જોવા મળી રહ્યા છે. વરસાદી વહેણ અને ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરમાં વાવેલા પાક સાથે જમીનનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે. ખેડૂતોની હાલત અને ખેતરોની પરિસ્થિતિ જાણવા માટે અમારા સંવાદદાતાઓએ ટ્રેક્ટરની મદદથી અંતરિયાળ વિસ્તારની મુલાકાત લીધી હતી અને વરસાદથી થયેલી નુકસાની અંગે માહિતી મેળવી હતી. ધાનેરા તાલુકાના અનાપુરાગઢ ગામમાં સ્થાનિકોનું માનવું છે કે અહીં સૌથી વધારે વરસાદ પડ્યો છે, જેના કારણે પાણીના ભારે વહેણ ખેતરોમાં ફરી વળ્યા છે અને ખાસ કરીને મગફળીના પાકોને ભારે નુકસાન થયું છે. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા હોવાને કારણે ખેડૂતો ચોમાસાની ઋતુમાં મગફળી અને બાજરીના પાકનું સૌથી વધારે વાવેતર કરે છે. જોકે ગત ગુરુવારની સવારે આવેલા વરસાદને કારણે પાણીમાં વધારો થતા ખેતરો ધોવાઈ ગયા છે, જેના કારણે મગફળીનું વાવેતર દેખાતું નથી. વરસાદને ત્રણ દિવસ થવા આવ્યા હોવા છતાં હજુ સુધી પાણીનું વહેણ ખેતરોને ચીરી આગળ વધી રહ્યું છે. અનાપુરા ગઢના વૃદ્ધ ખેડૂત કાનજીભાઈ પટેલના ખેતરમાં તમામ મગફળીનો પાક ધોવાઈ ગયો છે. વરસાદી પાણીનું વહેણ અનાપુરા ગામમાં એક પછી એક ખેતરમાંથી પસાર થતા મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. કાનજીભાઈએ પોતાના ખેતરમાં પાંત્રીસ કટ્ટા મગફળીના પાકનું વાવેતર કર્યું હતું, જોકે હવે મગફળીની જગ્યાએ ચારે બાજુ માટી ફેલાઈ ગઈ છે.
હું નાપુર ગઢથી બોલું છું. ત્રીસ પોત્રીસ કટા મગફળ વાવેલા હતા અને અડતાળીસ કલાકથી પોણી હેડે, પણ હજી સુધી ચાલુ પોણી હે અને આખા ગામને ખૂબ નુકસાન હે.
હા
અને કોઈ બીજું ચોમાસું ઉપર અમે બેઠા હતા, બીજું કોઈ મોરે અવતાર નથી, વરસાદ ઉપર રહે અને હજી સુધી કોઈ મોરું ઉદ્ધાર નથી.
હા,
હા, પોણી હેડ્યું કેળ કેળ આમ હરખું, એકલી રેતી પડી હે, ધોળી શાક, બીજું કોઈ વાવેતર નથી.
કેટલું પાણી આવ્યું છે બાપુ? હા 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 હા
હવે
કેટલા કેટલા ખેડૂતોનું નુકસાન હશે આ રહ્યું પાણી કેટલા ખેતરમાંથી?
આખા ગામને નુકસાન છે, કોઈ કોઈ ખેતર બાકી નથી.
ખેતર બાકી નહીં.
હા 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 હા
હા, અનાપુર ગઢમાં એટલું કદી નુકસાન નહીં. અડતાળીસ કલાક છે એક ધાર્યું પાણી રેડે, મોંથી પાણીમાં ઊભો.
કયા કયા પાકને નુકસાન થયું હશે?
મગફળી અને બાજરી મોટા પાયે મગફળીમાં નુકસાન છે.
હા હા હા.
હા, અને માયા વધારે નથી બીજો કોઈ મોરો.
અનાપુરાગઢ ગામમાં વરસાદના પાણીનું જોર વધારે હોવાના કારણે પાણી ખેડૂત પરિવારોના ઘર સુધી પહોંચી ગયું હતું. અચાનક પાણીનો આવરો થતા ખેડૂત પરિવારોએ પોતાના ઘરમાં પડેલી ઘરવખરી સહિતના અન્ય માલ સામાનને પાણીથી બચાવવા માટે ઊંચાઈવાળા વિસ્તારમાં મૂકવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે વરસાદી પાણી ઘર, તબેલા અને ખેતરોમાં ફરી વળતા ખેડૂત પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે.
અમે બે વાગે ઉઠ્યા ત્યારે ત્રણ વાગે પાણી આવ્યું, ત્યારે ઢોર ઢાખરને રાતના પાણીમાં અમે લઈ ગયા સ્કૂલમાં અંદર, અમે ત્યાં જગ્યા છે ત્યાં, અને બીજો સામાન ઉપર ચડાયો અને આખા ગામની એવી જ પરિસ્થિતિ છે. અને કૂવો બોર બધા બળી ગયું, બ્લોક થઈ ગયા અને ખેતરમાં બધું મગફળી બીજી વાવેલી હતી બધું બળીને સાફ થઈ ગઈ.
હા, કયો વિસ્તાર કહેવાય ને આ કયું ગામ એમ?
આ વિસ્તાર અનાપુર ગઢ કહેવાય અને આ વડલાવાળું કહેવાય આ વિસ્તાર.
હા હા. કેટલું પાણી છે અત્યારે?
પાણી તો તમે સાહેબ પૂછો, રાતના તો એટલું એટલું હતું, મને તો ઓસરી ગયું હોય એટલે થોડું નીચે ગયું હોય.
હા. કેટલા મકાનોમાં પાણી ઘૂસ્યા છે, નુકસાન?
મકાન એટલે આજુબાજુના બધા તળાવની આજુબાજુ કિનારાના બધા ખેતરને બધું નુકસાન.
હા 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 હા.
પચીસ તારીખ.
અનાપુરાગઢ ગામમાં ચારે તરફથી વરસાદી પાણીનું વહેણ આવી જતા મુખ્ય માર્ગો પર પાણી આવી ગયું છે. બીજી તરફ પશુપાલકો અને દૂધ ગ્રાહકોને ભારે હેરાની વેઠવી પડે તેમ છે. અત્યારે તો ખેડૂતો જાતે જ શેરિયા તરફના માર્ગોનું સમારકામ કરી રહ્યા છે. અનાપુરાગઢ ગામમાં સૌથી વધારે મગફળીના વાવેતરને વ્યાપક અને પૂરેપૂરું નુકસાન થયું છે. આકાશી દ્રશ્યો દર્શાવે છે કે વરસાદના પાણીએ ગામમાં કેટલી નુકસાનકારી કરી છે, જેમાં સૌથી વધારે ખેડૂત પરિવારોને ભારે આર્થિક ફટકો પડ્યો છે.
તારીખ ત્રણ સાત બે હજાર રોજના સવારે અનાપુર ગઢમાં અતિ વરસાદ વર્યો. જે ધાનેરા તાલુકામાં વરસાદ વર્યો તેમાં વધુમાં વધુ વરસાદ અનાપુર ગઢમાં વરેલો છે. મગફળીના પાકને ખૂબ જ નુકસાન થયું છે. રસ્તાઓ તૂટી ગયા છે. રસ્તાઓનું રિપેરિંગ કામ ચાલુ છે. પશુપાલકો, દૂધ ઉત્પાદકોને પણ દૂધ ભરાવામાં તકલીફ પડેલી છે. હાલ પણ આજે પણ સવારે અહીંયા સારો એવો વરસાદ પડેલો છે. તો સરકારની વિનંતી કે તાત્કાલિક અહીંયા મદદ કરે.
ખેડૂતોને નુકસાન?
અને ખેડૂતોને મગફળીમાં મોટા પાયે નુકસાન થયેલ છે. અમુક તો ઘરમાં પણ પાણી જતું રહ્યું છે. પશુપાલકોને પશુઓની પણ વધુ નુકસાન થયેલ છે.
આ જ રીતે સરહદ પર આવેલા અનાપુર છોટા ગામ ખાતે પણ ખેડૂતો માટે વરસાદ મુશ્કેલી લાવ્યો છે. આમ તો ધાનેરા તાલુકામાં પાણીની ભારે તંગી છે, જેમાં સૌથી વધારે વરસાદની જરૂરિયાત ધાનેરા તાલુકાને છે. ગત ગુરુવારના રોજ આવેલા વરસાદનું પ્રમાણ વધુ હોવાના કારણે ખેડૂતોના પાક પર ભારે અસર થઈ છે. અનાપુર છોટા ગામમાં પણ પાણીનું વહેણ મગફળીના પાકને ધોઈ ગયું છે અને કાચા રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા છે. ધાનેરા તાલુકાના ખેડૂતો માટે ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી પાણીથી થતી ખેતી પર આધારિત છે, જેને લઈને મોંઘા ભાવના બિયારણ સાથે મગફળી અને બાજરીની ખેતી કરી હતી. જોકે મગફળીનો પાક તૈયાર થાય તે પહેલા ધોવાઈ ગયો હતો અને બાજરીનો પાક જે તૈયાર થયો હતો તે પણ હવે ખરાબ થઈ ગયો છે. અનાપુર છોટા ગામમાં ત્રણ જગ્યાએથી આવતા પાણીના વહેણના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે.
હવે અમારે ગઈકાલથી માંડી અને આજ દિવસ સુધી હજી સુધી આ પાણી જે પરિસ્થિતિ છે એ બંધ થયા નથી. અને જે જગ્યાને જે સ્થળ ઉપર ઊભા આની અંદર ત્રણ વળા એક હંગાતે પડ્યા.
પૂરેપૂરું આખે આખા ખેતર ધોવાઈ ગયા છે. આ જગ્યા નહીં, આ રસ્તો તો બંધ છે, પણ સાથે સાથે સાત જગ્યા આગળ બી એમનું છે, કાચો નળિયો છે. હવે બેન બેટીને ડિલિવરી હોય તો કઈ રીતે ગામ સુધી આવવું? સાહેબને મેં જાણ બી કરી હતી અને આજે જીતેલા સરપંચ છે એમને બી મેં જાણ કરી, પણ હજી સુધી એનું કંઈ નિરાકરણ આવ્યું નથી. સાથે સાથે અનાપુર છોટાની અંદર જે બે હજાર સત્તર હતું એના કરથી ડબલ નુકસાન છે, એટલે કે નેવું ટકા લોકોને જમીન ધોવાણ થઈ ગયેલું.
કયો પાક બગડ્યો છે વધારે?
મગફળી અનાપુર છોટાની અંદર મોટે પાયે બધું વાવેતર હતું તો મગફળીનું હતું અને એ મોંઘા ભાવનો બીજવારો હતો, પણ એ આજે એ ખેડૂતોના માથે આભ તૂટી પડ્યું છે. એક રૂપિયાની આવક વગર આઠ મહિના પાણી નથી અનાપુર છોટાની અંદર, અને ચાર મહિનાની અંદર જે લેવાની હોય છે સિઝન, એ સિઝન પણ આ ફેરે કુદરત રૂઠી જાય એટલે બિલકુલ નુકસાન છે જ. અને આ તમે નરી ઓખે જોઈ શકો છો કે ગઈકાલે ત્રણ વાગે, ત્રણ તારીખે સવારથી મોડી અને આજે સાંજના લગભગ ત્રણ વાગવા આવ્યા છે, પણ સતી હજી પાણી રૂકવાનું નામ લેતું નથી. સતત વરસાદ ચાલુ છે. આગળ પરિસ્થિતિ શું થાય અને આ જે આગાહી છે એને પ્રમાણે તો હું જોવા જાઉં તો અનાપુર છોટાની અંદર હવે તો માલ મિલકત એને બી નુકસાન થાય એવી પરિસ્થિતિ છે.